DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કમાટી બાગમાં ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ સહયોગ આપ્યો હતો. વડોદરા શહેરમાં ટ્રાફિક વિભાગના એસીપી ડીએમ વ્યાસ તથા પીઆઈ અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાઇક ચાલક હેલ્મેટ પહેરે અને કાર ચાલક સીટ બેલ્ટ પહેરે તેમજ પોતાની સુરક્ષા કરી શકે તેવી સમજ આપી હતી. જેમાં કમાટી બાગ ખાતે આવતા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે હેતુસર ટ્રાફિક વિભાગ દ્વારા નુક્કડ નાટક પણ યોજવામાં આવ્યું હતું.
સોરી, એટલે મને અરે અરે, એક્સિડન્ટ થઈ ગયું. મને ટ્રાફિક પોલીસ વાળા ભાઈએ કીધું હતું કે તમે, અરે, આજે તો બહુ વધારે કામ છે ને કઈ સિગ્નલ ને બધું આવે છે વચ્ચે. હું નહીં ઉભો રહું, મારા પાસે સમય નથી સિગ્નલ પર ઉભું રહેવાનું. જલ્દી જલ્દી, હેલ્મેટ ને બધું તો ફેશન જ છે, બધું ચાલે. મને અહેસાસ થયો કે ટ્રાફિકના નિયમો કેટલા જીવન માટે જરૂરી છે, એટલે હું ધ્યાન રાખીશ, બધા નિયમોનું પાલન કરીશ. સોરી સોરી મોન્ટુભાઈ, માફ કરો.
કે આપણે બધા ટ્રાફિક જાગૃતિ માટે
અરે જો, આ બીજો એક લાપરવાહ લોકોના જીવનમાં સડક પર જીવનને ખેલ સમજે છે. અરે લોકો, આ શું કરો છો?
એમાં આ સંસ્થા દ્વારા પણ અહીંયા એક નાટકનું આયોજન કર્યું છે.
ત્યાર સુધી એસીપી સાહેબ થોડુંક માર્ગ સલામતી વિશે આપણને બે શબ્દો કહેશે.
Thank you. જીવન તો રમત કરે છે.
के टाइम मोबाइल को ना देखो। ए भाई, ए भाई, रफ्तारों को कंट्रोल में रखते जाओ, कट जाए ना ई चालान, जरा ध्यान को रोड पे लाओ, को तुम समझो। ए भाई, ए भाई, जरा देख के चलो, ए भाई, जरा देख के चलो, ए भाई।
નમસ્કાર મિત્રો, આજે આપણે બધા વડોદરા
સુરક્ષા માસ છે એ અનુસંધાને નિયત કરેલા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરીએ છીએ અને તમામ આ જે કાર્યક્રમો છે એના અંતર્ગત અમે જે અવેરનેસ છે એ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ કે હેલ્મેટ પહેરવો, રોંગ સાઈડ ન ચલાવવું, પછી મોબાઈલ પર ચાલુ વ્હીકલે વાત ન કરવી, સીટ બેલ્ટ બાંધવો વગેરે. એ અનુસંધાને આજરોજ કમાટી બાગમાં અમારી સંસ્થા છે એ એની સાથે રાખી ટ્રાફિક અવેરનેસ અનુસંધાને નુક્કડ નાટકનું આયોજન કર્યું હતું. હજી જોઈશું.